નમસ્કાર મિત્રો, આપને જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. સાથે જણાવવાનું કે અમારા ગામમાં એરટેલના ટાવરનું ઉદ્ઘાટન છે. તો મારી પાછળ સામે બધા પેંડા અને સવાનું આપી રહ્યા છે. હું તમને દેખાડું એનો નજારો.
વસ્તુ લેવી હોય તો 200 રૂપિયા દેવાના, નકર મફતમાં થઈ જશે.
નમસ્કાર મિત્રો, અમારા ગામમાં જો આ જીવાના ટાવરનું ઉદ્ઘાટન છે. ના કણે અત્યારે જો પેંડા વેચે છે ને બધા પહોંચી ગયા છે પેંડા ખાવા. ક્યાં ભાગ્યા? કેટલી ડીશ લેવાની? ડીશ લીધી તમે? કેટલી? બધા જો પેંડા ખાઈ ખાઈને બેઠા છે. જો તમામ બાળકો પેંડા ખાવા માટે આવી ગયા છે. અમારા ગામમાં એરટેલના ટાવરનું ઉદ્ઘાટન થઈ ગયું છે. આખા ગામમાં બધાને પેંડા વેચ્યા છે.
હા, બોલો દેજે તો.
હાલો દિનેશ, ખોટા સડાવે સડાઈ દેજો હો.
હા.
મને બે ત્રણ દે તમારે આવી જશે.
જો સુશી કાકી આવ્યા છે કાર્ડ બદલાવા અને ગિફ્ટ લીધી છે અને પેંડા અને સવાણું.
બસ ને, ભલે ને તું તાર મારે લેવું ને. ના યાર, તો બધી નાખ્યું ના અમારે એમનો હતી ના આપણે બાકી રહી ના હોય એમાં.
બધા સિમ કાર્ડ લઈ લે તારે ને ઈજી.
હમ.
મને ન ચડાવતો.
જો અમારે ભૂપરભાઈએ સિમ કાર્ડ બદલાયું છે અને એમને હવે ગ્રીપ લેવાની છે.
બોટલ લઈ લઈએ, કાંઈ આવી શકે.
આમાં શું છે?
બસ લઈ લો, લઈ લો હવે ઈ.
કિચન ચાવી ટીંગાડવાનું ટ્રેક્ટરનું.
હે?
ચાવી ટીંગાડવાનું, ફોન મેકવાનું.
એ આપણે શું કાંઈ આવે?
તો સાનમાન ઓઇલ પાણી બોટલ લઈ લો ને.
હે?
એક જ છે તમારે કામ. ટિફિન લેવું હોય તો ટિફિન લઈ લો.
આ શું આમે થાય એરટેલ વાળાનું?
હે, ટિફિન લેવું તો એ ટિફિન લાગે.
બસ લઈ લો, એ સારું જ છે.
ટિફિન કેવું છે?
આ રહ્યું, એ જોયું ને આપણે કેવું આવે.
કયું ટિફિન?
આ લાગે છે ટિફિન. ટિફિન છે ને.
આમ તો આપણે આ સારું નહીં. છેતરી હોય તો આપો છો?
ના ના, છત્રી ભાઈ નહીં.
હા, તો ઠીક, નકર આપણે પાણી વાળવામાં સારું પડે ને એ હારે હારે ભાજપ વાળાને છૂટી જાય.
સંતાન પહેલા મેં પૂછ્યું, મેં છત્રી લાખ તરફ બદલાય. મેં કીધું છત્રી નો આવે ને.
હવે આ ચાવી
બસ જો તો ને બરોબર છે ને ઈ? બસ.
શું છે?
આ બધું ફેરવી નાખવાનું, ઓલું 20 રૂપિયા પેલું.
આમ તો ફોન રે કાં ભલે
હા, સારું છે ઈ.
ચાર્જિંગનું ચાર્જિંગ હે
ને બધી ગાડીઓ રે, ટ્રેક્ટરની, ગાડીની, બધી એમાં સાવી હોટંગ રે.
એવું પણ છે, ઓલા લાયેલા હોય કે નહીં એ કરતા પાણીનું સારું આપણે તો એટલે સિંહો રાખવો પડે એ કરતા
હમ. હમ.
5 વાગી જતો તો.
હા હા હા, સિમ કાર્ડ પી કરવાનું ચાલુ છે. હાલો ભાઈ. હા, આમાં જો ભાઈ, હમું ટાકો એ ગુગાભાઈ,
હાલો
તમને ગમે એ લઈ લો. હાલો
ભાઈ, જેમાં 100 150 થાય વીસો મારી નવું ચાલુ કરી દેવાનું. 100 150 વીસો મારવાના, એમ એમ નહીં કરવાનું. નવા નવા આપણે શું કર્યું નવું?
લઈ લો, લઈ લો, ગમે એ.
તું મારા ભાઈ બને તું તારા નાખું છું 100 રૂપિયા મારા નાખી દેજે, ફોન પે.
હા,
આ જે ભાઈ બંધ નાખી દેવાનું, આવે તો ઠીક છે, ન આવે તો ઠીક છે.
લાવો ભાઈ અમને ફોન. ફોન.
ગમે એલા ગમાડો હબ.
હાલો, થઈ ગયું તમારું. આમાં 6 ગ્લાસ, 4 વાગે 10 નંગ આવશે.
હા, હમું ટાકો, બસ લઈ જાઓ હવે, જાઓ.